હેલો મિત્રો, ટેકનિકલ ગુજરાતી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે મિત્રો. તો આપણા આજના વિડીયો અંદર વાત કરવાની છે કે કોઈ પણ મોબાઈલનો લોક કઈ રીતે બદલવો કે પિન રાખવો હોય, તમારા નામવાળો મિત્રો લોક રાખવો હોય તો મિત્રો તમે બદલી શકો છો મિત્રો. તો આપણે મિત્રો આવી જવાનું છે મોબાઈલ સેટિંગ પર આવે છે એક સેટિંગ મિત્રો આપણે ઓપન કરશું. મિત્રો સેટિંગ મારું મિત્રો ઓપન થશે એટલે કંઈક આ રીતનું આવશે, ઓપ્શન ખુલશે. તો આપણે પાસપોર્ટવાળું લખેલું છે એના પર મિત્રો આપણે ક્લિક કરશું. એના પર મિત્રો ક્લિક કરશું એટલે આ રીતનું આવશે. લોક સ્પિન પર મિત્રો આપણે ક્લિક કરી દેવાનું છે. તમે જોઈ શકો છો આ લોક સ્પિન પર મિત્રો આપણે ક્લિક કરશું. લોક પિન આવે છે તે જે આપણો મિત્રો પહેલો પાસપોર્ટ રાખેલો હોય તો મિત્રો અહીં આપણે મિત્રો ટેપ કરશું, એથી આપી દેવાનો છે. અહીંથી ઓકે પર ક્લિક કરશું. અહીંથી તમે જોઈ શકો છો મિત્રો પેટર્ન પાસપોર્ટ મિત્રો તમારે રાખવો તો રાખી શકો છો, પિન પાસપોર્ટ, તમારા નામવાળો પાસપોર્ટ. તો મિત્રો તમારા નામવાળો પાસપોર્ટ રાખવો હોય તો તમે તમારા પર મિત્રો આપણે ક્લિક કરશો, તમારા નામવાળો પાસપોર્ટ આવશે. મિત્રો તમારે અક્ષરવાળો પાસપોર્ટ રાખવો હોય તો તમારે pattern lock રાખવો હોય તો એથી તમે pattern lock રાખી શકો છો. તમારે બધી pattern lock રાખવો હોય તો તમારે આ રીતનું ક્લિક કરીને પછી નેક્સ્ટ પર ક્લિક કરશું. ફરી મિત્રો નેક્સ્ટ પર ક્લિક કરશું એટલે આ તમારો લોક લાગી ગયો છે. તો ચલો મોબાઈલની સ્ક્રીનમાં તમે બતાવશું મિત્રો. તો મિત્રો જોઈ લો લોક આવી ગયો છે. તો વિડીયો ગમે તો વિડીયો મિત્રો લાઇક કરી લેજો, પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બે ક્લિક ક્લિક કરવાનું ભૂલતા નહીં.